હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ 8 વિષય ગણિત પાઠ 6 ઘન અને ઘનમૂળના સ્વાધ્યાય 6.2ના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, તે પણ આપણી ગણિતની નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને સ્વાધ્યાય 6.1નો વિડીયો ન જોયો હોય તો જરૂરથી જોઈ લેજો. તો ચાલો સ્વાધ્યાય 6.2ની શરૂઆત કરીએ. તો અહીં સ્વાધ્યાય 6.2નો આપણો પહેલો પ્રશ્ન છે, નીચે આપેલી દરેક સંખ્યાનું ઘનમૂળ અવિભાજ્ય અવયવકરણની રીતે શોધો. તો આપણો પહેલો પ્રશ્ન છે કે 64. તો આપણે 64ના અવિભાજ્ય અવયવ લખીએ તો તે થશે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2. તો માટે ઘનમૂળમાં 64 બરાબર ઘનમૂળમાં 3 વખત 2 ગુણ્યા 3 વખત 2, એટલે ઘનમૂળમાં 64 બરાબર 2 ગુણ્યા 2 એટલે 4 થશે, એટલે 64નું ઘનમૂળ એ 4 થશે. એના પછી આપણી બીજી સંખ્યા છે કે 512. તો સૌપ્રથમ આપણે તેના જો અવયવ લખીએ તો 2 ગુણ્યા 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 2 થશે. તો આપણે જો એનું ઘનમૂળ લખીએ તો ઘનમૂળમાં 512 બરાબર ઘનમૂળમાં 3 વખત 2 ગુણ્યા 3 વખત 2 ગુણ્યા 3 વખત 2. તો માટે ઘનમૂળમાં 512 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે તે આપણી પાસે મળશે 8. માટે 512નું જે ઘનમૂળ છે 8 થશે. એના પછી ત્રીજું છે 10,648. તો સૌપ્રથમ આપણે તેના અવિભાજ્ય અવયવ લખીએ 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 11 ગુણ્યા 11 ગુણ્યા 11. તો માટે ઘનમૂળમાં 10,668 બરાબર ઘનમૂળમાં 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 11 ગુણ્યા 11 ગુણ્યા 11. માટે ઘનમૂળમાં 10,648 બરાબર 2 ગુણ્યા 11 બરાબર 22 થશે, એટલે 10,648નું ઘનમૂળ 22 થશે. એના પછી ચોથું છે કે 27,000. તો 27,000માં આપણે સૌપ્રથમ એના અવિભાજ્ય અવયવ લખીએ તો એ થશે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 5. તો બંને બાજુ આપણે ઘનમૂળ લઈએ તો ઘનમૂળમાં 27,000 બરાબર ઘનમૂળમાં 3 વખત 2 ગુણ્યા 3 વખત 3 ગુણ્યા 3 વખત 5. તો માટે ઘનમૂળમાં 27,000 બરાબર 2 ગુણ્યા 3 ગુણ્યા 5 એટલે ત્યાં આપણી પાસે થશે 30, એટલે 27,000નું ઘનમૂળ 30 થશે. એના પછી પાંચમું છે કે 15,625. તો તેના માટે આપણે લખી શકીએ કે 5 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 5, એટલે 15,625નું ઘનમૂળ બરાબર ઘનમૂળમાં 3 વખત 5 ગુણ્યા 3 વખત 5, એટલે 5 ગુણ્યા 5 બરાબર 25, એટલે 15,625નું ઘનમૂળ એ 25 થશે. એ જ પ્રમાણે એના પછીનો પ્રશ્ન છે 13,824. તો એના જો આપણે અવયવ લખીએ તો 2 ગુણ્યા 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 2 અને એના ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 થશે. તો માટે જો આપણે લખીએ કે ઘનમૂળમાં 13,824 બરાબર ઘનમૂળમાં 3 વખત 2 ગુણ્યા 3 વખત 2 ગુણ્યા 3 વખત 2 ગુણ્યા 3 વખત 3. તો માટે ત્યાં આપણી પાસે થશે ઘનમૂળમાં 13,824 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3, માટે 13,824નું ઘનમૂળ 24 થશે.
એના પછીનો પ્રશ્ન છે કે 11 0 592. તો સૌપ્રથમ આપણે તેના અવિભાજ્ય અવયવ લખીએ તો ત્યાં આપણી પાસે થશે કે 2 ગુણ્યા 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 2 અને ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3. તો ઘનમૂળમાં 11 0 592 બરાબર 3 વખત 2 ગુણ્યા ફરી 3 વખત 2 ગુણ્યા 3 વખત 2 ગુણ્યા 3 વખત 2 ગુણ્યા 3 વખત 3, માટે તે થશે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 3, માટે તે થશે આપણી પાસે 48. એના પછી આપણી પાસે પ્રશ્ન છે કે 46,656. તો આપણે તેના અવિભાજ્ય અવયવ લખીએ તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 થશે. તો જો આપણે તેને બંને બાજુ ઘનમૂળમાં લખીએ તો તે આપણી પાસે થશે કે ઘનમૂળમાં 46,656 બરાબર ઘનમૂળમાં 3 વખત 2 ગુણ્યા 3 વખત 2 ગુણ્યા 3 વખત 3 ગુણ્યા 3 વખત 3, એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3, એટલે તે આપણી પાસે 36 થશે. એના પછી આપણો પ્રશ્ન છે કે 17 56 16. તો સૌપ્રથમ તેના અવિભાજ્ય અવયવ લખીએ તો તે થશે 2 ગુણ્યા 2 ગુણ્યા 2, ફરી 3 વખત 2, 3 વખત 2 અને 3 વખત 7. તો એને ઘનમૂળમાં લખીએ તો ઘનમૂળમાં 17 56 16 બરાબર 3 વખત 2 ગુણ્યા 3 વખત 2 ગુણ્યા 3 વખત 2 ગુણ્યા 3 વખત 7, એનું ઘનમૂળ એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 7 થશે. માટે 17 56 16નું જે ઘનમૂળ છે આપણી પાસે 56 થશે. એના પછી આપણો પ્રશ્ન છે કે 91,125. તો સૌપ્રથમ આપણે જો એના અવિભાજ્ય અવયવ લખીએ તો 3 વખત 3 ગુણ્યા 3 વખત 3 ગુણ્યા 3 વખત 5 થશે. તો માટે ઘનમૂળમાં 91,125 બરાબર ઘનમૂળમાં 3 વખત 3 ગુણ્યા 3 વખત 3 ગુણ્યા 3 વખત 5, માટે 3 ગુણ્યા 3 ગુણ્યા 5 એટલે તે 45 થશે. હવે એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે કહો. પહેલું વિધાન છે, કોઈપણ એક એકી સંખ્યાનો ઘન એ બેકી સંખ્યા હોય, તો આ વિધાન ખોટું છે. બીજું, પૂર્ણઘન સંખ્યાના અંતિમ બે અંકો શૂન્ય ન હોય, તો તે ખરું. ત્રીજું, જો કોઈ સંખ્યાનો વર્ગ કરતાં એકમનો અંક 5 આવે તો ઘન કરતાં મળતી સંખ્યાના છેલ્લા બે અંક 25 આવે, તો આ ખોટું છે. ચોથું, એવી કોઈ પૂર્ણઘન સંખ્યા ન મળે કે જેનો એકમનો અંક 8 હોય, તો આ વિધાન પણ આપણું ખોટું થશે. એના પછી પાંચમું છે કે બે અંકોવાળી સંખ્યાનો ઘન કરતાં મળતી સંખ્યા એ 3 અંકની પણ હોય, તો એ ખોટું છે. એના પછી આપણો પ્રશ્ન છે કે બે અંકોવાળી સંખ્યાનો ઘન કરતાં 7 કે તેથી વધુ અંકોવાળી સંખ્યા પણ મળે, તો આ વિધાન પણ ખોટું છે. અને છેલ્લું, એક અંકની સંખ્યાનો ઘન કરવાથી એક અંકની સંખ્યા પણ મળે, તો આ વિધાન આપણું ખરું છે. તો અહીં આપણો આ સ્વાધ્યાય પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.